ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના અહેવાલનો ધારદાર પડઘો પડ્યો છે. Rajkotની Padmakunwarba Hospitalના પરિસરમાં થયેલી પ્રસૂતિને લઈ આકરા પગલાં લેવામાં આવ્યા છે. ખાતાકીય તપાસ બાદ હોસ્પિટલના બે ડોક્ટર, એક આયા અને ત્રણ જેટલી નર્સ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ડોક્ટર મૌલિક અને ડોક્ટર શિવાંગીની એક ટર્મને સજા ફટકારવામાં આવી છે. તો ધ્યાન રાખવાની જેની જવાબદારી હતી તેવા આયા રંજનબેનને નોકરીમાંથી જ છૂટા કરી દેવામાં આવ્યા છે. જ્યારે હેડ નર્સ કંચન પરમારની જામનગર બદલી કરાઈ છે, તો નર્સ પારુલ વાઘાનીની દ્વારકા અને નિધિ ચૌહાણની જામનગરમાં બદલી કરવામાં આવી છે. અને આજ મુદ્દે સંવાદદાતા ગૌતમ આપણી સાથે જોડાયેલા છે. ગૌતમ, વધુ એક ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી.
જી ચોક્કસ, થોડા સમય પહેલા જ Rajkotના જે સરકારી Padmakunwarba Hospital છે કે જ્યાં પ્રસૂતાઓ છે તેમને દાખલ કરવામાં આવતા હોય છે ને તેમની સાથે જે ઘટના બની હતી ને જેનો વીડિયો વાયરલ થયો હતો કે એક પ્રસૂતા છે તેને જાહેરમાં જ જે બહારની સાઈડ જે બાકડો હતો ત્યાં જ ડિલિવરી કરાવવામાં આવી, ત્યારે આ વીડિયો વાયરલ થતા અનેક સવાલો ઊભા થયા હતા. Gujarat First દ્વારા અહેવાલ પણ દર્શાવવામાં આવ્યો હતો કે જે ગુજરાત ટેકનોલોજીની વાતો કરતું હોય, જે ગુજરાત વિકાસની વાતો કરતું હોય ને ત્યાં અને એમાં પણ રાજકોટ જેવા શહેરની અંદર આ પ્રકારની ઘટના સામે આવે ખૂબ જ શરમજનક વાત કહેવાય. અને ત્યારબાદ હવે આ સમગ્ર મામલે તપાસ સોંપવામાં આવી હતી ને તપાસના અંતે 3 જેટલા કુલ કર્મચારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. 2 નર્સ અને એક આયા કે જેમની જવાબદારી હોય છે આ તમામ દેખરેખ કરવાની, તેમની વિરુદ્ધ છે તે કાર્યવાહી કરવામાં આવી છે. જી.
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપનો.